Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજય ઝપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વોર્ડ નંબર 14માં સમાવિષ્ટ વડોદરા શહેરના વાડી મોગલવાડા વિસ્તારમાં આવેલ મદ્રસાએ તાલીમુન નિસ્વા છોકરીઓના મદ્રેસા પાસે નાલા ઉપર વરસાદી કાસનો સ્લેબ કડક ભૂસ તથા વિસ્તારના રહીશો માટે જોખમ ઊભું થયું છે. વાડી મોગલવાડા વિસ્તારમાં નાલા ઉપર પહેલાં પથ્થર બેસાડ્યા હતા, પછી સ્લેબ નાખવામાં આવ્યું હતું. છેલ્લા કેટલાય સમયથી સ્લેબ ધોવાઈ જતા એક મસ્ત મોટો ખાડો પડ્યો છે, જેમાં વિસ્તારના મદ્રેસામાં આવતા જતા નાની બાળકીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. આ ખાડાની ચારે બાજુ ચાર રસ્તા છે, વરસાદી પાણી નાલા છે. આવતા જતા રાહદારીઓને પણ મુશ્કેલી વેઠવી પડે છે. સ્થાનિકોએ કોર્પોરેશનમાં ઘણીવાર રજૂઆતો કરી છે, છતાં તંત્ર દ્વારા કોઈ ધ્યાન આપવામાં આવતું નથી તેવા અનેક આક્ષેપો સ્થાનિક રહીશો દ્વારા કરવામાં આવ્યા હતા. સ્થાનિક લોકોનું કહેવું છે કે અમારી સમસ્યાનું વહેલી તકે નિવારણ લાવવા અપીલ કરવામાં આવી હતી. રિપોર્ટ રૂઝે બરબ.
વિસ્તાર છે, કયો વોર્ડ નંબર છે અને શું સમસ્યા છે?
અમારા વડોદરા શહેરના વાડી મોગલવાડા વોર્ડ નંબર 14માં અમારો જે નાળો કહેવાય છે એ તૂટી ગયો છે અને અહીંયા અમારા ધાર્મિક સ્થળોએ, એટલે કે છોકરીઓનું મદ્રેસું છે, આવતા આવતા જતા લોકોને બી સમસ્યા થાય છે. છોકરીઓ બહાર નીકળે છે એટલે નાળામાં પડી જાય એવી પરિસ્થિતિ છે. જ્યારે પાણી ભરાઈ જાય છે ત્યારે આવતા જતા લોકો અટવાઈ જાય છે ને અને કેટલાના તો વાહનો પણ નાળામાં ઉતરી જાય છે. એટલે હવે માનનીય અધિકારશ્રીને અમારી વિનંતી છે કે આ નાળો રિપેર કરવા માટે તમે અમને સહકાર આપો અને નાળો જલ્દથી જલ્દ, વિનંતી કરીએ છીએ કે ફટાફટ નાળો અમારો તૈયાર થઈ જાય અને બનાવી આપો એવી અમારા માનનીય અધિકારશ્રીને અહીંયા હાજી મેન્શન પાસે જ છે, એટલે તમે આવીને જોઈ જુઓ અને નાળો રિપેર કરવા માટે અમારી તમને ખાસ વિનંતી છે. જલ્દ સે વહેલા તકે અમારું નાળો તમે રિપેર કરી આપો એવી અમારી વિનંતી છે.
કમ્પ્લેન કરી છે?
અમારા અહીંયાના ઘણા લોકોએ કમ્પ્લેન પણ કરી છે, પણ કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. કોઈ અધિકારી અહીંયા જોવા પણ આવતા નથી. એટલે અમે શું કરીએ એ અમને કંઈ સમજ પડતી નથી. એટલે અમે આ રીતે કમ્પ્લેન તમને કરીએ છીએ. એટલે તમે વિનંતી કરીએ છીએ, ખાસ વિનંતી કરીએ છીએ કે અમારો નાળો તમે વહેલા તકે બનાવી આપો. મારું નામ રોશનબેન જમાદાર છે.